નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો બે હજાર ચોવીસના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ જિલ્લાના દસ્ક્રોઈ તાલુકાના કુજાડ ગામ ખાતે, જ્યાં અહીંયા લાખા વણઝારાની મેલડી માતાજીનું ખૂબ જ સુંદર મંદિર નિર્માણ કરવામાં આવ્યું છે, જેનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજરોજ યોજાઈ રહ્યો છે, જેના ભાગરૂપે આજે દ્વિતીય દિવસે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આપણી સાથે હાલ ભુવાજી શ્રી હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, પહેલાં તો આપનું નામ, પૂરું નામ જણાવો.
મારું નામ હિંમતસિંહ.
હિંમતસિંહજી, આ મંદિર કઈ જગ્યાએ નિર્માણ થયું છે, કઈ કયા માતાજીનું મંદિર છે,
આ મેલડી માતાનું, ઝોપડી માતાનું મંદિર છે કુજાડ ગામમાં અને રતાબાપાના કૂવા ઉપર નિર્માણ થયેલ છે.
અહીંયા કયા માતાજીની પ્રતિષ્ઠા થવાની છે,
મેલડી માતાની પ્રતિષ્ઠા.
આ મંદિરનો શું ઇતિહાસ છે,
મંદિરનો ઇતિહાસમાં એવું હતું કે વર્ષો પહેલાં જ્યારે વણઝારા, લાખો વણઝારો એની પોઠો લઈને નીકળેલો, ત્યારે અહીંયા માતાજીને મૂકી અને ભૂલી અને જતો રહેલો. એથી આગળ જઈ અમારે આગળ કુજાડમાં એક બ્રહ્માણી માતાનું મંદિર છે, બેગદઈ માતા, તો વળી એ રાત રોકાયેલો, એ ઘડી બ્રહ્માણી માતા મૂકીને ગયેલો. આ માતા વર્ષો પહેલાં, આજથી અમારી સાત પેઢી પહેલાં અહીંયા મૂકીને ગયેલા છે માતાઓ. આ માતા જે લગભગ અમે સાત પેઢીથી પૂજા કરીએ છીએ, એની સેવા કરીએ છીએ.
આ મંદિર દ્વારા અહીંયા શું શું ધાર્મિક ઉત્સવો વર્ષ દરમિયાન થાય છે,
વર્ષ દ્વારા દીકરીઓના કોઈ મા બાપ વગરની દીકરીઓ હોય, કોઈ ગરીબ કન્યાઓ હોય, કથા, હવન, ભંડારા ચાલુ, કૂતરા માટે, ગાયો માટે, દરેક માટે.
ગરીબ. રવિવાર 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 પૂનમનો જમણવાર.
રવિવાર પૂનમનો ભંડારો ચાલુ, એ ચાલુ જ રહેશે, કંઈ ને કંઈ આ ચાલુ રહેશે આ જગ્યામાં.
આ મંદિર નિર્માણ કરવાની પ્રેરણા કેવી રીતે મળી,
મંદિર નિર્માણ કરનારી પ્રેરણા તો પહેલાં અમારે તો કંઈ મંદિર બનાવવું નહોતું, જે હતું લીમડા નીચે નાનું મંદિર હતું ચાર બાય ચારનું. પણ અમે એવું નક્કી કર્યું અમે કે ચોમાસામાં અમને તકલીફ પડતી એટલે ફરતા લીમડાના ફરતા અમે ધાબુ ભરાઈએ એમ. પછી એ રીતે ધાબુ ભરવાનું નક્કી કર્યું. પણ જે ભક્તો સેવકો આવે છે એમની દરેકની એક પ્રેરણાથી કે આપણે તો ભવ્ય મંદિર બનાવીએ એમ, અને માતાજીની અમી કૃપા દ્રષ્ટિથી આ દેવાલયનું નક્કી થઈને પછી આ રીતે તૈયાર થયેલ છે.
કેટલા દિવસનો કાર્યક્રમ અહીંયા શું શું યોજાવાના છે,
અહીંયા ત્રણ દિવસનો કાર્યક્રમ છે પ્રતિષ્ઠાનો, અને છેલ્લે છવ્વીસ તારીખે રાત્રે દેવાયત ખવડના ડાયરાનું આયોજન રાખેલ છે.
આજે શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું,
આજે હવન, શોભાયાત્રા, યજ્ઞ અને ભોજન પ્રસાદી.
શું આશીર્વચન આપશો સાહેબ અમારા દર્શકોને?
સનાતન ધર્મ વિશે શું જાણવા માંગશો?
સનાતન ધર્મ વિશે તો
આચાર્યએ કહ્યું, સતન માતાજીએ કહ્યું કે ભાઈ મા બાપની સેવા કરવી આ તે,
મા બાપની સેવા કરવી, ખોટા અધર્મના માર્ગે ન દોડાવવું, માતા પિતાની સેવા કરવી, આપણા વડીલોની સેવા કરવી, આપણા ઘરમાં જે દેવી દેવતા માનતા હોય એની સેવા કરવી, એને પૂજવા.
અને ઘરનું અનાજ ખાવું.
ચાહકો, વડીલો, એને એક મારી પહેલાંથી આ મીડિયા દ્વારા હું એક કહેવા માગું છું કે આજથી વીસ વર્ષથી આ જગ્યા ઉપર વીસ વર્ષથી કોઈ પણ જાતનો રૂપિયો લેવામાં અમારે અહીંયા નથી આવતું. કોઈ બાધા બંધનનો, કોઈ નિમિત્તનો રૂપિયો લેવામાં નથી આવતું. હા, કોઈ સંતાન પ્રાપ્તિની બાધા હોય તો ખાલી ફુલારો ગરબાનું જ આયોજન હોય છે, બીજું કોઈ અમે લેતા નથી.
નથી
બીજું અહીંયા બલિ, અમે બલિ કોઈને આપતા નથી અને આપવા દેતા બી નથી, અને હું બલિમાં માનતો બી નથી.
નથી લેતા નથી, બંધ કરાય,
બીજી વસ્તુ, કંઈ કોઈ પણ નાત જાત ધર્મ વિના જ અમે આ કાર્ય કરીએ છીએ, ભેદભાવ વગરનું અમે આ કાર્ય કરીએ છીએ.
ભેદભાવ રાખતા.
આ કાર્ય આજથી વીસ વર્ષ પહેલાંથી ચાલુ છે. રવિવારનો ભંડારો, પૂનમનો, ગુરુવારનો ચાલુ જ રહે છે. કોરોના કાળમાં પાસઠ દિવસ લાગત કૂતરાનો શીરો, ગાયના ઘાસ, જે રસ્તે વાટે માર્ગો હતો એમના માટે જમવાનો જમવાનું બનાવતા, બધી આ રીતે કંઈ ને કઈ રીતે જે બી સેવા મારથી બનતી અમે એ સેવા હંમેશા માટે કરીએ છીએ, કરવા માગીએ છીએ અને કરતા રહીશું.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ બળદેવ ઠાકોર છે.
મોટેથી બોલો.
બળદેવભાઈ, શું જણાવવા માંગશો આ ભુવાજી વિશે ને કેવા કેવા આયોજનો અહીંયા થાય છે?
અહીંયા આયોજન બહુ સરસ થાય છે. જે ભુવાજી વાત કરીએ પ્રમાણે અહીંયા કોઈ પણ જે મા મા બાપ વગરની દીકરી આવે, બરાબર, એનો કોઈ ના હોય એના માટે બહુ સરસ આયોજન થાય છે એના પરણાવવાનું. પછી
કોરોના કાળમાં શું આયોજન કરવામાં?
કૂતરાને
કોરોના કાળમાં બહુ સરસ આયોજન કર્યું હતું ભુવાજીએ. કોરોના કાળમાં જે જે ગરીબો છે, જેમને કંઈ ઘર ઘર વગરના છે, એમના માટે કીટ આયોજન કર્યું.
કીટ
પ્લસ જે કૂતરાઓ માટે કોઈ ખવડાવી નથી શકતું એમના માટે રોજ એવરીડે રોજ શીરો બનાવતા અને દરેક કૂતરાઓને ગામડે ગામડે જઈને ખવડાવતા.
પક્ષી.
અને બીજું કે અત્યારે હાલમાં પણ અહીંયા પક્ષીઓ માટે ચણ અને કોરોના વખતે બી પણ પક્ષીઓને ફૂલ, અનાજ, દાણાને બધું પણ વિતરણ કરતા.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ દશરથભાઈ ઠક્કર, ગામ કુજાડ.
દશરથભાઈ, શું જણાવવા માંગો છો?
આ હું છેલ્લા વીસ વર્ષથી અહીંયા આવું છું ભક્તિભાવથી. ફક્ત એક વખત મારા છોકરાઓની માટે વસ્તીની બાધા માટે આવેલો, કોઈ પણ ખર્ચ વગરે. મારી માતાજી આપેલા તારીખે ને ટાઈમે વસ્તી આપેલી છે. અને અહીંયા કોઈ પણ ભંડારામાં કે કોઈ પણ રીતે ખોટી રીતનું દબાણ કરી પણ કોઈ રીતને પૈસા લેવામાં આવતા નથી, કોઈનું કંઈ વારણ વારવામાં આવતું નથી કે કંઈ એનો ખર્ચ લેવામાં આવતો નથી. કોઈ પણ ગરીબ આવે તો એના ઉપરથી અહીંયાથી ભાડું પૂછીનું લાવ્યો હોય તો એને ભાડું પણ આપવામાં આવે છે, ભાડું આપીને એને મોકલવામાં આવે છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ, thank you.